આ તળાવને કાંઠે આ તળાવ જે ખોદાણું, આ રોડ છે, રોડની સાઈડમાં તળાવ બની ગયું છે, એટલે બધી ધોવાતું જાય છે, એમને એમ ખબલતું જાય છે. આ જે અમારી જમીન બાજુમાં છે એ ધોવાઈને બધી માટી વહી જાય છે તળાવમાં. આ રોડ અડધો રોડે પૂગી જાવ એની ચારીમાં છે. એટલે આનું વહેલાહેર કંઈક પણ નિર્ણય તમે કરો, નકર આમાં હું ખેતરું ધોવાય તો અહીંથી છેક થરેલી સુધીના ખેતરું ઉપાડી લેશે આ તળાવ ફૂટશે તો. આજુબાજુ અમારા ખેતરું છે બધે સાઈડ સુધી ધોવાઈ ગયું છે, એટલે અડધો રોડ પૂગી જવાનું છે. આ મેઇન રોડ છે. અહીં રાત વગડાના બધી ફોર વ્હીલર બોર વ્હીલર બહુ નીકળે. કટને હાવ કટ પડી ગઈ છે, કટ કાંઠે પૂગી ગયું છે.
કાકા, કોણે ખોદકામ કર્યું છે અને ક્યારે કર્યું?
એ તો એ 4-5 મહિના પહેલાં કર્યું હતું ને, જે આ રોડ બનતો હતો ને એમાં માટી લઈ જતા હતા.
કોણ લઈ જતું?
એ તો કંત્રાટીઓ હતા, એનું કામ હોય તો આપણે ખબર નથી, હાલતા હતા અમે હિતાશી.
કાકા, જો આવી.
નુકસાની બહુ છે આમાં. આખા આખા રોડ તૂટે એટલે ખેતરું બધે ધોવા ધોવાઈને બધે માટી એમને એમ હોઈ જાય એમ છે. ને રોડ અડધો તો ઉપાડી લીધો ને રોડની સાઈડમાં. અટાણે આ તાત્કાલિક આવીને તમે અહીં જો મુલાકાત કરો તો ખબર પડે ને. જે કંત્રાટ રાખ્યો હતો એને કાર્યવાહી કરાવીને પૂરું કરાય આ કામ, કારણ કે આમાં અમે તો અજાણા પડીએ છીએ. આ સાઈડ અમારી જમીન બધે ધોવાઈ જાય છે, પછી અહીંથી જે થરેલી સુધીમાં છે એ બધી પાળા પાળા તૂટશે તો ધોવાશે. એટલે આનું વહેલા તમારે ગમે એ નિર્ણય કરવું પડે, ગમે એ કર્મચારીઓને આ જે કામ રાખ્યું હોય એ કામ વાળાને.